નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 જુલાઈ 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત પર એક વરસાદી સિસ્ટમ સક્રિય, હવામાન વિભાગે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી. તેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આવનારા 5 દિવસ માટે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 દિવસમાં કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 13 જુલાઈના રોજ કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં અમરેલી, ભાવનગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 14 જુલાઈએ સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈપણ ચેતવણી આપવામાં આવી નથી. તારીખ 15 જુલાઈએ નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 16 જુલાઈએ વલસાડ, નવસારી, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 17 તારીખે ગુજરાતના વલસાડ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, ખેડા અને અમદાવાદમાં ભારે વરસાદની સંભાવના છે. આ સાથે સૌરાષ્ટ્રમાં ભાવનગર, જામનગર, સોમનાથ, દ્વારકા અને સુરેન્દ્રનગરમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપરથી વરસાદી લાઇન આગળ વધી રહી છે. આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દરિયો પણ તોફાની બનશે, જેથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાત તરફ અફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી છે. ઉત્તર પ્રદેશથી ગુજરાત તરફ વરસાદની સાત રેખા છે, જેમાં ભારે વરસાદ પડશે. આ દિવસોમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ દિવસોમાં પંચમહાલ, દાહોદ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.